નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીન ટ્વેન્ટી ફોર સિદ્ધપુરમાં કાર્તિકી મેળાનો ગઈકાલે શુક્રવારથી પ્રારંભ થયો સિદ્ધપુરમાં કાર્તિકી મેળા દરમિયાન સરસ્વતી નદીના ઘાટે વિધિનું અનેરું મહત્વ જોવા મળતું હોય છે સિદ્ધપુર કાર્તક પૂર્ણિમાના મેળામાં ધાર્મિક રીતે તર્પણ વિધિનું મહિમા છે દિવાળી બાદ ભાઈબીજથી વિધિ માટે લોકો અહીં આવતા હોય છે જેમાં રાજ્ય અને રાજ્ય બહારથી પણ શ્રદ્ધાળુઓ પોતાના મૃતક સ્વજનોની તર્પણ વિધિ કરવા માટે સરસ્વતી નદીના તટે પધારે છે ઐતિહાસિક અને ધાર્મિક નગરી માતૃ ગયા માં કાર્તિકી પૂર્ણિમાનો ધાર્મિક આધ્યાત્મિક મહત્વ ધરાવતો કાત્યાયકનો મેળામાં ચૌદસની સાંજથી પૂનમની સાંજ સુધીમાં છ લાખથી વધુ યાત્રિકોએ મેળાનો લાભ લીધો હતો જેમાં કારતક સુદ ચૌદશથી રાત્રિથી યાત્રિકોનો પ્રવાહ અવિરત શરૂ થયો હતો જેના કારણે સરસ્વતી નદીના પટમાં યાત્રિકોની ભારે ભીડ ઉમટી હતી સિદ્ધપુર સરસ્વતી નદીમાં વૈકુટ ચૌદશ પૂનમની મધ્યરાત્રે ગંગા યમુના અને સરસ્વતી એમ ત્રણ નદીઓનો ત્રિવેણી સંગમ થતો હોય સદીઓ જૂની પૌરાણિક માન્યતાને લઈ ઉત્તર ગુજરાત સહિતના સમગ્ર રાજ્યભરમાંથી આ દિવસોમાં તમામ સમાજના લોકો તર્પણ વિધિ કરાવી ઋણ મુક્ત બને છે અને ત્યારબાદ આવનાર યાત્રિકો મીણાની રંગત માણતા હોય છે